હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા 2024 ધો.11 વિષય મનોવિજ્ઞાનનું સમય 2 કલાક, કુલ ગુણ 50નું નવા માળખા પ્રમાણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. દરેકના એક ગુણ છે, તો એવા 10 પ્રશ્નો 10 ગુણ થશે. તો મનોમાપનલક્ષી મનોવિજ્ઞાનનો આરંભ કોની બુદ્ધિ કસોટી સાથે થયો એમ ગણી શકાય? તો બીને સાયમન. અચેતન મનનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો ફ્રોઈડે. મનોવિજ્ઞાનને વિજ્ઞાન તરીકેનો દરજ્જો ક્યારથી પ્રાપ્ત થયો છે? 1879માં. મનોવિજ્ઞાન સાયકોલોજી શબ્દ કઈ ભાષામાંથી ઉતરી આવ્યો છે? ગ્રીક. રૂબરૂ મુલાકાત કઈ અભ્યાસ પદ્ધતિમાં લેવામાં આવે છે? મુલાકાતમાં. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાનો જે પેપર સેટ તમે સોલ્યુશન સાથેનો આપો છો, તો અમારે જોતો હોય બધા વિષયનો તો ક્યાંથી મળશે? બહુ સરસ પ્રશ્ન છે. તો ધો.11 આર્ટ્સ પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રોનું સંપૂર્ણ 2024નું સોલ્યુશન, ગુજરાતી, ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇંગ્લિશ, મનોવિજ્ઞાન, તો આવા 30થી વધુ પ્રશ્નપત્રો અને આ સિવાય હિન્દી, સંસ્કૃતના પણ પેપર સેટ. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરશો મિત્રો, તો પ્રથમ પરીક્ષાના પેપર સેટ, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, એની PDF, આ બધું જ એકમ કસોટીના વિડીયો. ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ OTP કરશો એટલે 4 આંકડાનો OTP તમે નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12માં વિડીયોમાં તમે ગુજરાતી ઇકોનોમિક્સના વિડીયો જોઈ શકશો. તો આગળ વધીએ. કઈ અભ્યાસ પદ્ધતિમાં વ્યક્તિના ભૂતકાળ અને વર્તમાનના અભ્યાસ પરથી ભવિષ્ય વિશે માર્ગદર્શન આપવામાં આવે છે? તો વ્યક્તિ ઇતિહાસ. કુદરતી નિરીક્ષણ પદ્ધતિની મર્યાદા દૂર કરવા માટે કેટલાક ટેકનિકલ સાધનોનો ઉપયોગ કઈ પદ્ધતિમાં કરવામાં આવે છે? વ્યવસ્થિત નિરીક્ષણ. પોતાની અંદર અંતર્મુખ થઈને પોતાનામાં ચાલતા મનોવ્યાપારનું નિરીક્ષણ કઈ પદ્ધતિમાં કરવામાં આવે છે? આંતરનિરીક્ષણ. દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના મુખ્ય કેટલા વિભાગ પાડ્યા છે? 3. ગર્ભાધાન સમયે રંગસૂત્રોની કેટલી જોડી હોય છે? 23 જોડી.
ચલો વિભાગ બી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. દરેક પ્રશ્નોને 1 ગુણ, 5 ગુણ એવા 5 પ્રશ્નો. સમશિષ્ટવાદે શેના પર ભાર મૂક્યો હતો? તો સમશિષ્ટવાદે મનની રચનાના સ્થાને પ્રત્યક્ષીકૃત અનુભવના સંગઠન પર ભાર મૂક્યો હતો. સ્વતંત્ર પરિવર્ત્યની વ્યાખ્યા આપો. તો પ્રયોગ દરમિયાન જેની અસર તપાસવાની હોય અને પ્રયોગ કરતા જેમાં જરૂરી ફેરફાર કરવા સ્વતંત્ર હોય તેને સ્વતંત્ર પરિવર્ત્ય કહે છે. યથાર્થતા એટલે શું? તો કસોટી વ્યક્તિઓના જે વર્તનના નમૂનાનું માપન કરવા માટે રચવામાં આવી હોય તે અને માત્ર તે જ વર્તનના પાસાનું માપન કરે તો તે યથાર્થતા કહેવાય. જૈવિક પ્રક્રિયા કોને કહેવાય? તો જૈવિક પ્રક્રિયાઓ બાળકને માતા પિતા તરફથી જનીન તત્વોના રૂપમાં વારસામાં મળે છે. દાખલા તરીકે શરીરનું વધવું, ડાયાબિટીસ થવો, હૃદય રોગ થવો વગેરે જૈવિક પ્રક્રિયાના ભાગરૂપે જોવા મળે છે. શરીરમાં હલનચલનોનું નિયમન અને સંકલન કોણ કરે છે? તો કે નાનું મગજ. ચાલો વિભાગ સી, 16થી 23 સુધીના 8 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. દરેકના 2 ગુણ એટલે 10 ગુણ થશે. તો મનોવિજ્ઞાનના વિકાસશીલ ક્ષેત્રો જણાવો. તો મિત્રો અહીંયા આપેલા છે, વિડીયો પોઝ કરીને તમે લખજો. હવે વર્તનવાદી અભિગમે શેનો વિરોધ કર્યો છે? મનોવૈજ્ઞાનિક કસોટીનો અર્થ જણાવો. પરિવર્ત્યના પ્રકારો જણાવો. મુખ કેન્દ્રીય અવસ્થા કોને કહેવાય? પિયાજેના મતે બોધાત્મક વિકાસના તબક્કાના નામ આપો. મસ્તિષ્ક છાલની કામગીરી જણાવો. સ્વાદુપિંડનું કાર્ય સમજાવો. વિભાગ ડી, 24થી 31 સુધીના 8 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નોના 3 ગુણ. વાર્તનિક અભિગમ વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો. જૈવીય અભિગમ એટલે તે જૈવિક અભિગમ. રેડી, અહીંયા સુધીનું લખવાનું છે 6 મુદ્દા. ચલો પ્રયોગોના લક્ષણો જણાવો. નિયંત્રણ, પરિવર્તન, પુનરાવર્તન, વસ્તુલક્ષીતા. આગળ મનોવૈજ્ઞાનિક કસોટીના લક્ષણો જણાવો. તો અહીંયા સુધી લખવાનું છે. વર્તનના નમૂનાનું માપન, પ્રમાણિકતા, માનાંકો, યથાર્થતા અને વિશ્વસનીયતા. સામાજિક આવેગિક પ્રક્રિયાઓ જણાવો. તો વિડીયો પોઝ કરીને વિદ્યાર્થી મિત્રો તમારે આ લખવાનું છે. કોહલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંત જણાવો. બરાબર, નૈતિક વિકાસનો સિદ્ધાંત. આગળ નાનું મગજ, નાનું મગજ, મસ્તિષ્ક ગ્રંથિ, મસ્તિષ્ક ગ્રંથિ. આગળ વિભાગ ઈ, 32 થી 34 સુધીના 3 પ્રશ્નોમાંથી કોઈ પણ 2 પ્રશ્નો તમારે લખવાના છે. બરાબર. તો મનોવિજ્ઞાનના વિકસિત અભ્યાસ ક્ષેત્રો જણાવી કોઈ પણ બેની વિસ્તૃત ચર્ચા કરો. ક્લિયર? ચાલો કોઈ પણ બેની તમારે વિસ્તૃતમાં ચર્ચા કરવાની છે તો શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાન, ચિકિત્સા અસાધારણ અને સલાહ મનોવિજ્ઞાન, બે બતાવી દીધા. ઓકે, ચલો પ્રશ્નાવલી પદ્ધતિ સમજાવો. પ્રશ્નાવલી પદ્ધતિ સમજાવો. વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું. રેડી? આગળ એરિક એરિક્સનના જીવન વિકાસના તબક્કાઓ સમજાવો. વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ, સ્વાયત્તતા વિરુદ્ધ શરમ અને શંકા, પહેલ વૃત્તિ વિરુદ્ધ દોષની લાગણી, ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા, સ્વ ઓળખ વિરુદ્ધ ભૂમિકા અંગે ગૂંચવાડો, આત્મીયતા વિરુદ્ધ એકલવાયાપણું, ઉત્પાદકતા વિરુદ્ધ નિષ્ક્રિયતા અને સુગ્રથિતા વિરુદ્ધ હતાશા. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમને તમામ પેપરનું સોલ્યુશન મળી જશે, બરાબર? હા, તો ક્યાંથી મળશે? આપણે કીધું પેપર સેટમાંથી તમે મેળવી શકશો. તો તમે ખાસ વહેલી તકે મેળવી લેજો. બધા જ વિદ્યાર્થી મિત્રોને 50માંથી 50 ગુણ પ્રાપ્ત થાય એ માટે શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, વિડીયો લાઇક કરવાનું, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.